તાજેતરમાં જ સિનેમા ગૃહમાં પુષ્પા મૂવી આવ્યા બાદ શહેરમાં અસામાજિક તત્વો પણ પુષ્પાના પાત્ર જેવું જાહેર માર્ગો પર વર્તન કરતા જોવા મળી રહ્યા છે, જે માત્ર ફિલ્મોમાં જ સારું લાગે, રિયલમાં પુષ્પાની જેમ જાહેર માર્ગો પર હથિયારો કાઢશો તો સરઘસ કાઢવામાં આવશે તેવું રાજકોટ શહેરના પોલીસમાંથી જાણવા મળી રહ્યું છે. રાજકોટ શહેરમાં વિરાણી ચોકમાં વાહન ચલાવવા જેવી સામાન્ય બાબતમાં એક યુવાને કાર ચાલકને જાહેરમાં ધમકી આપી પોતાના સ્કૂટરમાંથી તીક્ષ્ણ છરી કાઢી હતી, જેના પગલે રસ્તા પરથી પસાર થતા અન્ય વાહન ચાલકો ગભરાઈ ગયા હતા. આ ઘટનાનો વિડીયો કોઈ જાગૃત નાગરિકે ઉતારી લેતા સોશિયલ મીડિયામાં વાયરલ કરી દીધો હતો, જે બાદ હરકતમાં આવેલી એ ડિવિઝન પોલીસની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને આરોપીને શોધવા માટે પોતાના બાતમીદારો દોડાવ્યા હતા, જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે આરોપી ઢેબર રોડ પર ગોપાલનગર મેઇન રોડ પર આવેલા આશાપુરા કૃપામાં રહેતા દિવ્યરાજસિંહ રઘુવીરસિંહ જાડેજા 29 છે, જેના આધારે પોલીસની ટીમે આરોપીના ઘરે પહોંચી દિવ્યરાજસિંહ જાડેજાની ધરપકડ કરી હતી, જેની પૂછપરછમાં પોતે ખેતીકામ કરતો હોવાનું જણાવ્યું હતું અને ગઈકાલે પોતે પોતાના ઘર તરફ જતો હતો ત્યારે કાર ચાલક સાથે વાહન ચલાવવા બાબતે માથાકૂટ થઈ હતી. કાર ચાલકે સરખું વાહન ચલાવવાનું કહેતા દિવ્યરાજસિંહે પોતાના સ્કૂટરની ડેકીમાંથી છરી કાઢી સીનસપાટા કર્યા હતા. જો કે પોલીસે તેમને પોલીસ મથકે લઈ જઈ સીધો દોર કર્યો હતો, તેમજ તેનો જાહેરમાં જ વરઘોડો કાઢી વિરાણી ચોક તરફ લઈ જવામાં આવ્યો હતો, ત્યારે તેમણે જાહેરમાં માફી માંગવાનો ઇનકાર કરી દીધો હતો અને પોલીસને કહ્યું હતું કે મારું એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખો, પરંતુ હું જાહેરમાં માફી નહીં માંગુ. જે બાદ થોડીવારમાં આરોપી દિવ્યરાજસિંહનો વધુ એક વિડીયો પોલીસે મીડિયા સમક્ષ જાહેર કર્યો હતો અને જેમાં તેમનાથી મોટી ભૂલ થઈ છે અને બે હાથ જોડું, હવે આવું નહીં થાય તેમ જણાવ્યું હતું.
મારું નામ દિવ્યરાજસિંહ રઘુવીરસિંહ જાડેજા. મેં વિરાણી ચોકમાં કાર અડે એક્સિડન્ટ બાબતમાં લપ કરેલી હતી. મેં છરી કાઢેલી હતી. બીજી વાર આવી ભૂલ મારાથી નહીં થાય એ બારામાં હું સાહેબને વિનંતી કરું છું. હું કહું છું કે ભાઈ, કાયદો હાથમાં લેવો નહીં, નકર પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે.